નમસ્કાર. તો મિત્રો, તારીખ 6-8-2025ના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેશો. તો સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ આજે 115 રૂપિયા, 8 ગ્રામ ચાંદી 920 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1120 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 11,200 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,15,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને છેલ્લા 2-3 દિવસથી ચાંદીની બજાર સ્થિર હતી, પરંતુ આજે ફરી એકવાર બજારમાં 2000 રૂપિયાનો પ્રતિ 1 કિલોએ વધારો જોવા મળ્યો છે. જ્યારે વાત કરીએ આજના 18 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ 9375 રૂપિયા, 8 ગ્રામ સોનું 75,000 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 93,750 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 9,37,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 7,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 10,227 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 81,816 રૂપિયા, 10 ગ્રામ સોનું આજે 1,02,270 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 10,22,700 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 8,200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 7,671 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું 61,368 રૂપિયા, 10 ગ્રામ સોનું 76,710 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 7,67,100 રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 6,200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારમાં આજે ફરી એકવાર જોરદાર ઉછાળ તરફી વલણ જોવા મળ્યું છે. જોકે જે 4 દિવસનું વલણ જોવા જઈએ તો બજાર છે તે એક ધારી વધારા તરફી જોવા મળી રહી છે, પરંતુ છેલ્લા 2 દિવસમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી નહોતી. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પે ફરીથી ભારતને મોટી ધમકી આપી છે અને જેની સીધી અસર માર્કેટ ઉપર જોવા મળી રહી છે. જ્યારે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ધમકી આપે છે ત્યારે ત્યારે એના અગાઉના 2 દિવસની અંદર સોનાની બજારમાં જોરદાર વધારો જોવા મળતો હોય છે. તે પ્રકારની સ્થિતિ ફરી એકવાર થઈ છે. ડોનાલ્ડ ટ્રમ્પે જે 25% ટેરિફ રેટ ભારત ઉપર લગાડ્યો છે તેમાં પણ હજી વધારો કરવાની ધમકી આપી છે, કારણ કે ભારત છે તે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યો છે અને આ બાબતે તેઓ સતત નારાજ છે અને ભારતને ધમકી આપી રહ્યા છે કે જો તે ક્રૂડ ઓઇલ રશિયા પાસેથી ખરીદવાનું બંધ નહીં કરે તો આ સામે તે આકરા પગલાં લેશે અને ટેરિફ રેટ છે તેમાં મોટો વધારો કરશે. એટલે ભારત ઉપર જે 25% ટેરિફ રેટ છે તેનાથી પણ હજી આગામી સમયમાં વધારો થશે તો બજાર છે તેમાં જોરદાર ઉછાળો આવી શકે છે. તો મિત્રો, ડોલર સામે રૂપિયો છે તે પણ સતત તૂટી રહ્યો છે. આજે ડોલર સામે રૂપિયો 87 રૂપિયા અને 74 પૈસા નજીક જોવા મળી રહ્યો છે. આભાર.